કૃષ્ણ કનૈયા લાલ કી જય. હા હા રે ભજનમાં જાવું છે, હા રે ભજનમાં છે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. મારા ઘરમાં દીકરોને વહુવાડું, મારા ઘરમાં દીકરોને વહુવાડું, ઘરની ચાવી મારે હાથ ભજનમાં જાવું છે. હા હા રે ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળાનાથ ભજન જાવું છે. મારા ઘરમાં ગાયોની ભેંસનું દૂધાણું, મારા ઘરમાં ગાયો ભેંસનું દૂધાણું, મારા ઘરમાં ગાયો ભેંસનું દૂધાણું. ઘરની મૂંડી મારે હાથ ભજનમાં જાવું છે, ઘરની મૂંડી મારે હાથ ભજનમાં છે. હા હા રે ભજનમાં જાવું છે. મારા સગાવાલામાં હું મોટી, મને પૂછવા આવે સૌ ભજનમાં જાવું છે. હા હારે ભજનમાં જાવું છે. હા હારે ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળા નાથ ભજનમાં જાવું છે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. મારી આજકાલ તો ઉંમર થઈ, મારી આજકાલ કરતા ઉંમર થઈ, હવે લાકડીના ટેકે ટેકા લેવાય ભજનમાં જાવું છે. હા હા રે ભજનમાં જાવું છે, હા હા રે ભજનમાં જાવું હે, મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે, કે મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. મારી કાયા હવે કાપે છે, તોય ઘોડિયાની દોરી હાથ ભજનમાં જાવું, તોય ઘોડિયાની દોરી હાથ જાવું છે. હા હા રે ભજનમાં જાવું છે, હા હા રે ભજનમાં જાવું છે.
મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. હવે ખાવા પીવાનું કંઈ ભાવે નહીં, હવે ખાવા પીવાનું કંઈ નહીં, મને ઘરમાં કોઈ પૂછે નહીં, મને ઘરમાં કોઈ પૂછે નહીં. હા હારે ભજનમાં જાવું છે, હા હારે ભજનમાં મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. કોઈ મારું મારું કરશો નહીં, બધું આવે નહીં તારે સાથ, ભજનમાં જાવું છે. કોઈ માથે લઈ બધું ફરશો નહીં, નહીં આવે તારે હાથ, ભજનમાં છે. પછી તારવા નહીં આવે રામ, ભજનમાં જાવું. પછી તારવા નહીં આવે રામ, ભજનમાં જાવું છે. મારે ભજવા ભોળાનાથ ભજનમાં જાવું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.